અંકલેશ્વરના પુનગામ નજીક એક્સપ્રેસવેની કનેક્ટિવિટીના પગલે સતત બીજા દિવસે ભારે ટ્રાફિકજામ સર્જાયો હતો, જેમાં અનેક વાહન ચાલકો અટવાયા હતા. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ બાદ હવે અંકલેશ્વર હાંસોટને જોડતા સ્ટેટ હાઈવે પર પણ સતત બે દિવસથી ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. અંકલેશ્વરના પુનગામ નજીકથી દિલ્હી મુંબઈ એક્સપ્રેસની કનેક્ટિવિટી અપાતા મોટાભાગના વાહનો આ માર્ગનો ઉપયોગ કરી રહ્યા છે, ત્યારે પુનગામથી અંકલેશ્વરને જોડતો સ્ટેટ હાઈવે પર વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. દિવાળીના તહેવારોમાં અનેક વાહન ચાલકો ટ્રાફિક જામમાં અટવાયા હતા. ટ્રાફિક નિયમન માટે કોઈ પોલીસકર્મી નજરે ન પડતા વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પુનગામ નજીક એક્સપ્રેસ વેની કનેક્ટિવિટી આપવામાં આવી છે, ત્યાંનો રસ્તો પણ સાંકડો છે, જેના પગલે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. અંકલેશ્વર, હાંસોટ અને સુરતને જોડતા સ્ટેટ હાઈવે પરનો વાહન વ્યવહાર પણ આ ટ્રાફિક જામના પગલે પ્રભાવિત થઈ રહ્યો છે. આ પરિસ્થિતિ પર નિયંત્રણ મેળવવા કાયમી ધોરણે પોલીસ પોઈન્ટ ફાળવવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.